સૌરભ શાહ લિખિત નવલકથા પર આધારિત તથા યશરાજ ફિલ્મ્સના બેનર તળે ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સ દ્વારા રિલીઝ થવા જઈ રહેલ ફિલ્મ મહારાજનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. પુષ્ટિ સંપ્રદાય તથા સમગ્ર હિન્દુ ધર્મના ધર્માચાર્યોની છબી ખરડાય એવી પ્રસ્તુતિ ફિલ્મમાં હોવાનો આરોપ લાગી રહ્યો હોય, જામનગરમાં પણ શ્રી મોટી હવેલીના પૂજ્યપાદ ગોસ્વામી શ્રી વલ્લભરાયજી મહોદયની આગેવાનીમાં વૈષ્ણવ સમાજ તથા વિશ્વ હિન્દુ પરિષદ સહિતની હિન્દુ સંસ્થાઓ દ્વારા ફિલ્મના વિરોધમાં જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને રજૂઆત કરવામાં આવી હતી તથા મિલન મોદી દ્વારા ફિલ્મના સર્જકો વિરુદ્ધ પગલાં લેવા અને ફરિયાદ નોંધવા લેખિત અરજી કરવામાં આવી હતી. આ તકે જામનગર વૈષ્ણવ સમાજના પ્રમુખ વજુભાઈ પાબારી, જામનગર લોહાણા મહાજન પ્રમુખ ભરતભાઈ મોદી, લોહાણા મહાજન ઉપપ્રમુખ ચેતનભાઈ માધવાણી સહિતના અગ્રણીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને તેમાં મુખ્ય મુદ્દો છે સમસ્ત હિન્દુ સંગઠન, પુષ્ટિ સંપ્રદાય તેમજ સમસ્ત સમસ્ત સનાતન ધર્મના બધા જ અહીંયા એકત્રિત થઈને એસપી સાહેબ સન્મુખ અમે ફરિયાદ કરવા આવ્યા છીએ. હમણાં ટૂંક સમયમાં જ યશરાજ ફિલ્મ દ્વારા તેમજ સૌરભ શાહ દ્વારા લિખિત નોવેલ ઉપર જે સમસ્ત સનાતન ધર્મને લાંછન લગાડે એવી ફિલ્મ બહાર આવવા જઈ રહી છે, તેના વિરોધમાં આજે અમે ફરિયાદ નોંધાવવા અહીં આવ્યા છીએ. અને આ ફિલ્મ માત્ર કોઈ એક સંપ્રદાયને કે કોઈ એને નહીં, પણ સમસ્ત સનાતન ધર્મને નુકસાની પહોંચાડે એવી છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તત્કાલ આ ફિલ્મ વિરુદ્ધ ફરિયાદ લઈ આગળ પગલાં લેવાય એવી અમારી સમસ્ત સનાતન ધર્મના જે અનુયાયીઓ છે એવા બહોળા મોટા સમાજનો આ ફિલ્મ સામે સખત વિરોધ છે, એ અમે અહીંયા રજૂ કરવા આવ્યા છીએ અને આના ઉપર આગળ પગલાં લેવાય. ખાસ કરીને સનાતન ધર્મને લાંછન પહોંચાડે તેવી ફિલ્મના જે અભિનેતા છે એ મુસ્લિમ ધર્મથી છે અને અમે મુસ્લિમ બિરાદરીને પણ બધાને કહેશું કે જ્યારે બધાને સાથે રહીને અહીં એક જ થાળીમાં શાંતિપૂર્વક ભોજન કરવા છે, તો એકબીજાને આપણે શું કામ ડિસ્ટર્બ કરીએ, શું કામ હેરાન કરીએ? એટલે બધાનો સહયોગ મળે કે આપણા ભારત વર્ષમાં આપણી જનતા વચ્ચે કોઈ પણ પ્રકારનું વાયલન્સ ન થાય. આપણી આવી બચકાના હરકતથી અમે આને બાલિશ હરકત માનીએ છીએ કે આવી કોઈ પણ ધર્મ માટે ક્યારે પણ કોઈના દ્વારા ન થવી જોઈએ. આજે સનાતન ધર્મ ઉપર જે આ આક્રમણ થઈ રહ્યો છે એનું અમે સમસ્ત એકત્રિત થઈને બધી જ સંસ્થાઓ, આપણી હિન્દુ સંગઠનથી લઈને વૈષ્ણવ સંગઠન તેમજ બધા જ મુરબ્બીઓ આ જામનગર શહેરના તેમજ સમસ્ત વિશ્વમાં આનો વિરોધ થઈ રહ્યો છે. બધાનો આમાં સહયોગ છે, એટલે જલ્દીમાં જલ્દી આના ઉપર પગલાં લેવાય એવી અમારી સર્વ સમાજની માગણી છે. ધન્યવાદ.
લોકસભા ચૂંટણીને લઈ આચારસંહિતા વગેરે કારણોસર જામનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા ઘણા સમય પછી યોજાઈ હતી. ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢાની અધ્યક્ષતામાં યોજાયેલ સભામાં વિવિધ દરખાસ્તો રજૂ કરી મંજૂર કરવામાં આવી હતી. દરમિયાન સભામાં વિપક્ષી કોર્પોરેટર રચનાબેન નંદાણીયા અને પૂર્વ મેયર બીનાબેન કોઠારી વચ્ચે શાબ્દિક ઘર્ષણ થતાં વાતાવરણ તંગ થઈ ગયું હતું. આખરે દેકારા વચ્ચે સભા આટોપી લેવાઈ હતી.
તમે ત્યારે એટલું સમજાવીને મોકલ્યું.
કમિશનર સાહેબ સ્ટેન્ડિંગ કમિટી સાથે
કરી કરી છે બેન.
બરાબર, આ જોઈ લીધું.
બેન, આમાં મારી વાત સાંભળો, આમાં સિત્તેર હજાર ઉપરની કાલાવડ બ્રિજથી લઈ મોરકંડા રોડથી લઈ મહાપ્રભુજી બેઠકથી લઈને હાપા સુધીમાં તમામ સમાજના લોકો, છોકરા, રમતવીરો બધા રમત અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડ માત્ર ને માત્ર એક જ ગ્રાઉન્ડ. તો જામનગર મહાનગરપાલિકા કાંઈક ના કાંઈક ગજની પિક્ચરના વિલન જેવી ભૂમિકામાં હોય ને ક્રિકેટ ગ્રાઉન્ડ ખાઈ જવા માંગતી હોય બેન, એવું એવું ના કરો પ્લીઝ.
એવી રીતના આપણે જો તમે રજૂઆત કરીને એ રજૂઆત આપણે ખાલી હું આપણે મહાનગરપાલિકાના આપણે બંને સભ્ય છે, એટલે એ આપણે એ ન બોલી શકતો, આપણે ખાલી બસ
એટલે હું તમને એમ કહું છું કે આ એક ગ્રાઉન્ડ છે. ના બેન, અમારો વિચાર એ છે, મારી વાત સાંભળો, આ જે ગ્રાઉન્ડ છે ને આ એટલે આપણે આપણે બેન અમારે તમારા પાસે વિનંતી એટલી છે કે આ ગ્રાઉન્ડ યથાસ્થિતિમાં રહેવું જોઈએ. આનું તાત્કાલિક ધોરણે જે ટેન્ડર પ્રક્રિયા બે હજાર ઓગણીસથી જે ચાલુ છે, આનું તાત્કાલિક ધોરણે કામ ચાલુ થવું જોઈએ એવી અમારી માંગણી છે. નહીં તો ના છૂટકે અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
જામનગરમાં તંત્ર દ્વારા રણજીતસાગર ડેમમાં આવેલ દરગાહ તથા સોનલનગર વિસ્તારમાં આવેલ મંદિર સહિતના ધર્મસ્થાનના નામે થયેલ દબાણો હટાવાયા હતા. ગુપ્તતા અને ભારે બંદોબસ્ત વચ્ચે સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. કાર્યવાહી પછી એસપી પ્રેમસુખ ડેલુએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું.
આપણા નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશથી થોડાક દિવસ પહેલી આપણે કલેક્ટર ઓફિસમાં જે આપણા જે રોડ રસ્તા, જાહેર રોડ રસ્તા છે અને આપણા જે વાટર બોડીઝ છે, આ ઉપર જે ગેરકાયદેસર ધાર્મિક બાંધકામ અને બીજા કોઈ પણ બાંધકામ જે રોડ રસ્તા ઉપર બીજી જગ્યા છે, આની પણ એક મિટિંગ થઈ હતી. આની જિલ્લામાં જે બે કમિટી છે, એક માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અને બીજી આપણે મ્યુનિસિપલ કમિશનર સાહેબની અધ્યક્ષતામાં. તો અત્યારે જે પણ એવા રોડ રસ્તા ઉપર અને જે વાટર બોડીઝ અને બીજી પણ જગ્યા જે કોઈ પણ અવૈધ જે ધાર્મિક બાંધકામ છે, આના હટાવવાની અને રીલોકેટ કરવાની જે આપની ડ્રાઈવ ચાલી રહી છે, આના સંદર્ભે ભણેલા હતા. આ બાંધકામને કાલે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમના સાથે મળી અને પોલીસ હા, અત્યારે જે બધી મિટિંગ થઈ છે અને મિટિંગમાં ડિસાઇડ થયો છે અને જે પણ જગ્યા જાહેર રોડ રસ્તા ઉપર અને જે પણ આપણે વાટર બોડીઝ અને કોઈ પણ જે અવૈધ કોઈ પણ જગ્યા જે અવૈધ બાંધકામ છે ધાર્મિક, આને હટાવવામાં આવશે.
જગ્યાએ કામગીરી કરવામાં.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.